મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ વીસ ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને સોળ રૂપિયા, દસ ગ્રામ સોનું અડસઠ હજાર એકસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એક્યાસી હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો આગળ જોઈએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. મિત્રો, ચાંદીની અંદર દસ ગ્રામ ચાંદીના ભાવ છે આઠસો ને ચોસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છ્યાસી હજાર ચારસો રૂપિયા. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં છેલ્લા બે દિવસથી એક જ ભાવ જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આપણે જોઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ત્રણસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ તેતાલીસ હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો હતો, પરંતુ આજે સોનાના ભાવની અંદર કાલની તુલનામાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.